જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમામ ભક્તોને શ્રી કૃષ્ણ જન્મોત્સવની હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, આજે આપણે શ્રી કૃષ્ણ જન્મોત્સવના પર્વ નિમિત્તે શ્રી કૃષ્ણને પ્રિય એવું રાધે રાધે નામનું મહત્ત્વ દર્શાવતી કથા સાંભળીએ. આપણે ઘણીવાર રાધે રાધે નામ ઉચ્ચારીએ છીએ, પરંતુ આપણે જાણતા નથી કે ભગવાન શ્રી કૃષ્ણને સૌથી પ્રિય એવું નામ રાધે રાધે બોલવાથી શું ફાયદો થાય છે, એનું મહત્ત્વ છે. તો ચાલો આજે જાણીએ રાધે રાધે નામનું મહત્ત્વ. રાધે રાધે નામનું મહત્ત્વ જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને એક લાઈક કરી કમેન્ટમાં રાધે રાધે જરૂરથી લખી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની કથા. એકવાર એક સંત એક ગામની નજીકના આશ્રમમાં સાપ્તાહિક ભાગવત કથા કરી રહ્યા હતા. ત્રીજા દિવસની તેમણે કથા કહેવાનું શરૂ કર્યું. ઘણા પ્રકારના લોકો જે પાપ કર્મો કરે છે તેમણે ઘણા પ્રકારના નરકમાં જવું પડે છે, પરંતુ એક રસ્તો છે જેના દ્વારા નરકમાં જવાનું ટળી શકાય છે. જે કોઈ એક વખત રાધાનું નામ સાચા દિલથી બોલે છે તે નરકમાં નથી જતો. એક શેઠ જે રોજ આવીને સત્સંગ સાંભળતો હતો, સત્સંગ પૂરો થયા પછી તે સંતના ચરણોમાં આવ્યો અને જોર જોરથી રડવા લાગ્યો. સંતજીએ કહ્યું, શેઠ, તમે કેમ રડો છો? તારું મન કેમ ઉદાસ છે? શેઠે રડતા રડતા કહ્યું, ભગવાન, તમારી કૃપાથી મને બધું જ મળ્યું છે, પણ મારા મનમાં એક ચિંતા છે. સંત કહેવા લાગ્યા, મને કહો કે તમને શું ચિંતા છે? શેઠે કહ્યું, આજે તમે ભાગવત કથામાં નરકોનું વર્ણન કર્યું અને વર્ણન કરતી વખતે કહ્યું કે જીવનને ઘણા પાપોમાંથી નરક મળે છે, પણ એક રસ્તો છે જેના દ્વારા જીવનને નરકમાંથી બચાવી શકાય છે. તેથી પ્રભુ, હું તમારા આશ્રય સ્થાનમાં આવ્યો છું. હું રોજ સત્સંગ સાંભળવા આવું છું. મારા મનમાં એવો વિશ્વાસ છે કે તમારા સંતોની કૃપાથી અને ભાગવતની કૃપાથી મારો ઉદ્ધાર થઈ જશે. પરંતુ મારો એક નાનો ભાઈ છે જેની ઉંમર પચાસ વર્ષની છે. તે સત્સંગમાં જતો નથી કે ભગવાનમાં માનતો નથી કે ભગવાનના નામનો જાપ પણ નથી કરતો. તેને કેવી રીતે બચાવી શકાશે? મને તેની ખૂબ ચિંતા થાય છે. હું પણ તેને ઘણીવાર સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આ સંસારનું કામ તો થતું જ રહેશે, તારે પણ ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ. તો તે કહે છે કે આવું કરવાથી કંઈ થતું નથી, તમે પણ ના કરો. જેટલો હું આસ્તિક છું, જેટલી મને ભગવાનમાં શ્રદ્ધા છે, તેટલો જ તે અનીશ્વરવાદી અને નાસ્તિક છે. તો પછી સંતે કહ્યું, તમે શા માટે ચિંતા કરો છો? એક દિવસ તેનો પણ ઉદ્ધાર થઈ જશે. શેઠજી રડવા લાગ્યા અને બોલ્યા, હે પ્રભુ, તેનો ક્યારે ઉદ્ધાર થશે? તમારા જેવા મહાન સંત અમારા ગામમાં આવ્યા છે. મને તમારામાં વિશ્વાસ છે, તમે જ તેનો ઉદ્ધાર કરશો. હવે મહેરબાની કરીને તમે મારા ઘરે આવો અને એકવાર તમે તેમના મોઢામાંથી શ્રી રાધા નામનું ઉચ્ચારણ કરાવો. પછી શેઠની વિનંતી સાંભળીને સંતે કહ્યું, કાલે સત્સંગ પૂરો થયા પછી હું તમારા ઘેર આવીશ અને તેમને ઈશ્વર નામનું ઉચ્ચારણ અવશ્ય કરાવીશ. બીજો દિવસ થયો. શેઠ તેના ઘરે ગયા અને સંતના આગમનની રાહ જોવા લાગ્યા. કથા આશ્રમમાં પૂરી થઈ. હવે સંત તેમના વચન મુજબ શેઠના ઘરે પહોંચ્યા. ઘરે પહોંચતાની સાથે જ શેઠે સંતોનું ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કર્યું. તેમણે તેમના ભાઈને બોલાવ્યા અને કહ્યું, સંતજી આજે આપણા ઘરે આવ્યા છે, તેમના દર્શન કરી લો. ત્યારે તેણે અંદરથી બેઠા બેઠા જ કહ્યું, મારે કોઈ સંતને નથી મળવું, ન તો મારે ભગવાનને મળવું છે. તમે તેની સેવા કરો છો અને તમે જ તેનું પેટ ભરો. જ્યારે સંતે આ શબ્દો સાંભળ્યા, શેઠ રડવા લાગ્યા અને કહ્યું, ભગવાન, તે તમારી સામે જ તમારું અપમાન કરે છે. સંતે કહ્યું, ચિંતા ન કરો, બધું જ સારું થઈ જશે અને શેઠને દિલાસો આપ્યો. સંત પથારીમાંથી નીચે ઉતર્યા અને તેના ભાઈના વર્ગખંડમાં આવ્યા અને તેના ખભા પર હાથ મૂકીને કહ્યું, ચાલો મને કહો, તમે આજ સુધી કેટલું કમાયું છે? સંતને આવું કરતા જોઈને તેણે કહ્યું, તમારો હાથ મારા ખભા પરથી હટાવો. હું ન તો સંતોમાં માનું છું કે ન તો હું ભગવાનમાં માનું છું. લોકો જેટલા આસ્તિક હોય છે, હું તેટલો જ કટ્ટર નાસ્તિક છું. હું ભગવાનને માનતો નથી. તમે મારી નજીક કેમ આવ્યા છો? સંત કહેવા લાગ્યા કે હું મારું કામ કરવા આવ્યો છું. સંતોનું કામ લોકોના ઉદ્ધાર કરવાનું હોય છે. આજે મને તમારા ઉદ્ધારનું કામ મળ્યું છે, તો હું ચોક્કસ કરીને જઈશ. શેઠનો ભાઈ પણ ખૂબ જનૂની હતો. તે કહેવા લાગ્યો, તમારે કોઈનો ઉદ્ધાર કરવો હોય કરો, પણ તમે મારો ઉદ્ધાર નહીં કરી શકો. હું કંઈ પણ કરવાનો નથી. શેઠના ભાઈને જોઈને સંતજીએ હસીને કહ્યું, એકવાર રાધે રાધે બોલો.
ત્યારે શેઠના ભાઈ કહેવા લાગ્યા, હું કંઈ નહીં કહું. સંતજીએ ફરી રાધે રાધે બોલવા કહ્યું. તેઓ કહેવા લાગ્યા, ના, હું નહીં કહું. ફરીથી સંતે કહ્યું, રાધે રાધે બોલો. તે કહેવા લાગ્યા, મેં કહ્યું ને, હું નહીં બોલું. પછી સંત શેઠ પાસે આવ્યા અને કહ્યું, હવે તમે આ જવાબદારી મારા પર સોંપી છે. હવે હું જેવું કરીશ એવું તમે અમારા બંને વચ્ચે ના આવતા. પરિવારના બધા સભ્યો બહાર નીકળીને બેસી જાઓ. જ્યાં સુધી હું તમને નહીં બોલાવું ત્યાં સુધી આ રૂમમાં પરિવારનો એક પણ સભ્ય આવવો ના જોઈએ. હવે આ રીતે શેઠ પોતાના કુટુંબ સાથે બહાર આવીને બેસી ગયા. હવે રૂમમાં માત્ર સંત અને શેઠના ભાઈ જ હતા. સંતે ફરી પ્રેમથી કહ્યું, અરે ભાઈ, એકવાર રાધે રાધે બોલી દો. તે કહેવા લાગ્યો, મેં તમને ના પાડીને કે હું નહીં કહું. ન તો હું ભગવાનમાં માનું છું કે ન તો હું ભગવાનની વાતો માનું છું. હું કટ્ટર નાસ્તિક છું. સંત ફરી પ્રેમથી તેમની સામે હસ્યા અને કહ્યું, તમે જેટલા કટ્ટર નાસ્તિક છો હું પણ એટલો જ આસ્તિક છું. જો મેં નક્કી કરી લીધું છે તો હું તમારા મોઢામાંથી રાધા નામ સાંભળીને જ જઈશ અને ખાતરીથી કહું છું કે તમારા મોઢામાંથી રાધાનું નામ નીકળશે જ. તેણે કહ્યું, ગમે તેટલા પ્રયત્નો કરો, હું એકવાર પણ નામ નથી લેવાનો. હવે સંત મહાપુરુષો હોય છે તેઓ ખૂબ દયાળુ છે, પરંતુ તેઓએ લીલા માટે એવું કર્યું કે તેણે શેઠના ભાઈનો હાથ પકડ્યો અને હાથ પકડીને ઘુમાવવા લાગ્યા. હવે શેઠ પચાસ વર્ષના થઈ ગયા હતા, વૃદ્ધ થઈ ગયા હતા. સંત પણ વૃદ્ધ હતા, પરંતુ સંતોની અંદર ભક્તિની ચમક હોય છે. તેમણે જોરથી શેઠના ભાઈનો હાથ મચકોડ્યો અને સંતે ફરી કહ્યું, રાધે રાધે બોલો. તે કહેવા લાગ્યા, હું ક્યારે નહીં કહું. હવે સંતે જોરથી હાથ ફેરવીને શેઠના ભાઈને જમીન પર ફેંકી દીધા અને પેટ પર ચડીને બેસી ગયા. અને સંતે ફરી કહ્યું, રાધે રાધે બોલો. તે ફરીથી કહેવા લાગ્યા, હું નહીં કહું. હવે સંતે તેમના બંને હાથ પકડીને પગ બાંધી દીધા અને કહેવા લાગ્યા, રાધે રાધે બોલો. હવે આવી સ્થિતિમાં તે વિચારવા લાગ્યો, એવું લાગે છે કે આ સંત મને મારી નાખશે. પછી તેમણે એકવાર ઈચ્છા વગર કહ્યું, રાધે રાધે. રાધે રાધે કહેતા જ સંતે હાથ પગ ખોલીને પોતાના બંધનો છોડીને બહાર આવ્યા અને કહ્યું, શેઠ, તમારું કલ્યાણ થઈ ગયું, તમારા ભાઈનું પણ કલ્યાણ થઈ ગયું.
શેઠજી કહેવા લાગ્યા, અંદરથી ખૂબ જ મોટા અવાજો આવતા હતા. પછી સંત કહેવા લાગ્યા, તમે કામ જ એવું આપ્યું હતું. તમે કહ્યું હતું ને કે નાસ્તિક છે, ક્યારેય કશું બોલતો નથી. આજે તમારા ભાઈએ રાધે રાધેનું નામ ઉચ્ચાર્યું છે, તેનું કલ્યાણ થઈ ગયું છે. આવતીકાલથી ફરી મારી કથા છે. હવે સંતો પોતાના આશ્રમમાં પાછા આવ્યા. શેઠનો ભાઈ જમીન પરથી ઊભો થયો અને પોતાના ભાઈને કહેવા લાગ્યો કે આ કેવા સંત છે, મારી સાથે ઝઘડો કરવા લાગી ગયા, મારી ઉપર ચડીને બેસી ગયા અને કહ્યું, જો તું રાધે રાધેનું નામ નહીં ઉચ્ચારે તો હું તારા પર આવી રીતે જ બેસી જઈશ. હવે તેમના શબ્દો સાંભળીને શેઠ હસવા લાગ્યા અને ભગવાનનો આભાર માનવા લાગ્યા અને બોલ્યા, હે પ્રભુ, તમારા સંતો પણ ખૂબ દયાળુ છે. તેઓ પોતે કષ્ટ વેઠીને પણ લોકોનું કલ્યાણ કરે છે. સમય વીતતો ગયો. માંડ પાંચ છ મહિના વીત્યા હશે. અચાનક એક દિવસ નાના ભાઈનું મૃત્યુ થઈ ગયું. દેહ પૂરો થયા પછી આત્મા દેહથી વિખૂટો પડી જાય છે. એ આત્મા યમરાજ સુધી જાય છે અને બધો હિસાબ આપે છે. હવે આ વ્યક્તિનો હિસાબ કિતાબ ખોલવામાં આવ્યો. યમરાજે ચિત્રગુપ્તને કહ્યું, આજે જે વ્યક્તિને આપણી પાસે લાવવામાં આવ્યો છે તેનો હિસાબ શું છે? ચિત્રગુપ્ત કર્મોનો હિસાબ જોયા પછી કહેવા લાગ્યો, ભગવાન, તેણે જીવનમાં ક્યારેય ભગવાનનું નામ નથી લીધું, તેને સીધો નરકમાં મોકલવો જોઈએ. હવે યમરાજના આદેશ મુજબ તેને નરકમાં મોકલવામાં આવી રહ્યો હતો. ત્યારે ચિત્રગુપ્તે કહ્યું, પ્રભુ, એક બીજી વાત પણ છે. યમરાજે કહ્યું, શું વાત છે? ચિત્રગુપ્તે કહ્યું, ભગવાન, તેણે એકવાર સંતોના કહેવાથી રાધાના નામનું ઉચ્ચારણ કર્યું હતું. હવે એકવાર રાધા નામનું ઉચ્ચારણ? યમરાજે દૂતોને કહ્યું, થોડીવાર ઊભા રહો, તેનો હિસાબ કરવામાં આવશે, તે પછી જ તેને નરકમાં મોકલવામાં આવશે. યમરાજે ફરીથી ચિત્રગુપ્તને કહ્યું, ઝડપથી તેમનો હિસાબ જુઓ અને ક્યાંય તેમણે ભગવાનનું નામ ઉચ્ચાર્યું છે કે નહીં. ચિત્રગુપ્તે ફરીથી આખો હિસાબ જોયો અને તે જોઈને તેણે કહ્યું, ભગવાન, જે નામ તેણે એકવાર ઉચ્ચાર્યું છે તે તેણે સંતોના ડરથી કર્યું છે, દિલથી પણ કર્યું નથી, પરંતુ એકવાર રાધા નામનો ઉચ્ચાર કર્યો છે.
હવે યમરાજ વિચારવા લાગ્યા કે હવે એકવાર રાધાનું નામ ઉચ્ચારણ અને આખું જીવન પાપમાં છે, ત્યારે હવે શું કરવું જોઈએ? ત્યારે યમરાજે આ વ્યક્તિને પૂછ્યું કે અમે તમને પહેલાં રાધાનું નામ બોલવાનું ફળ આપીએ કે તને નર્કમાં મોકલીએ? પછી તે વ્યક્તિ હાથ જોડીને કહેવા લાગ્યો કે ભગવાન, નર્કમાં તો જવું જ પડશે, એનાથી સારું એ છે કે તમે મને એકવાર રાધા નામનું ઉચ્ચારણ કરવાનું ફળ આપો, પછી જ્યાં ઈચ્છો ત્યાં મને મોકલી દેજો. હવે યમરાજે પોતાનું પુસ્તક ખોલ્યું અને જોવાનું શરૂ કર્યું કે એક વખત રાધાનું નામ ઉચ્ચારવાનું ફળ શું હોય છે. તેણે બધા પુસ્તકો ખોલ્યા પણ તેને ફળ ક્યાંય દેખાયું નહીં. પછી તે વિચારવા લાગ્યા, એકવાર રાધા નામ ઉચ્ચારવાનું પરિણામ મને ખબર નથી. પછી તે પોતાની શંકાઓ દૂર કરવા માટે તે માણસ સાથે સ્વર્ગમાં આવ્યો. સ્વર્ગમાં આવ્યા પછી યમરાજે ઇન્દ્રદેવને કહ્યું, ઇન્દ્રદેવ, મને કહો, એકવાર રાધા નામ ઉચ્ચારવાથી શું ફળ મળે છે? પછી ઇન્દ્રદેવે ઘણો પ્રયત્ન કર્યો પણ તેને પણ તેનું ફળ ખબર ના પડી. પછી એ બધા દેવો ભેગા થઈને બ્રહ્મદેવ પાસે આવ્યા. બ્રહ્મદેવે તે બધાને જોયા તો બ્રહ્મદેવ તેમને પૂછવા લાગ્યા કે આ વ્યક્તિ તમારી સાથે કોણ છે? પછી ઇન્દ્રદેવ કહેવા લાગ્યા કે ભગવાન, તેમણે એકવાર રાધા નામ ઉચ્ચાર્યું છે, તેમણે આખી જિંદગી પાપ કર્યું છે. અમને ખબર નથી કે રાધા નામનું ઉચ્ચારણ કરવાથી શું ફળ મળે છે, તેથી અમે તમારી પાસે આવ્યા છીએ. હવે બ્રહ્મદેવને પણ ખબર ના પડી એટલે બ્રહ્મદેવે કહ્યું, આપણે બધા મળીને તેને સાથે લઈને ભગવાન શંકર પાસે જઈએ. પછી બધા શંકર ભગવાન પાસે પહોંચ્યા. ભગવાન શંકરને પ્રાર્થના કરી અને કહ્યું, મહાદેવ, આ વ્યક્તિએ આખી જિંદગી પાપ કર્યું છે, માત્ર એકવાર સંતોના કહેવાથી રાધા નામનું ઉચ્ચારણ કર્યું છે. હવે તમે કહો કે એકવાર રાધાનું નામ ઉચ્ચારવાનું પરિણામ શું આવે? પછી મહાદેવે ખૂબ પ્રયાસ કર્યો પરંતુ તે પણ રાધા નામનો મહિમા જણાવી શક્યા નહીં. તો ભગવાન શંકર કહેવા લાગ્યા કે હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જવું પડશે, કારણ કે તેઓ જ રાધા નામનો મહિમા જાણે છે. એમ વિચારીને ભગવાન શંકર સાથે તમામ દેવતાઓ મનુષ્યના આત્મા સાથે ભગવાન શ્રી કૃષ્ણના નિવાસ સ્થાને પહોંચ્યા. ગૌલોક ધામમાં શ્રી કૃષ્ણ રાધા સાથે પોતાના આસન પર બેઠા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ તમામ દેવતાઓનું સન્માન કર્યું અને તેમણે પૂછ્યું, આજે અચાનક આવવાનું કારણ શું છે? ત્યારે ભગવાન શંકરે હાથ જોડીને કહ્યું, ભગવાન, આ વ્યક્તિને પૃથ્વી પરથી લાવવામાં આવ્યો છે. તેણે પોતાના જીવનમાં અનેક પાપ કર્યા છે, પરંતુ એકવાર રાધા નામ ઉચ્ચારણ કર્યું છે. પછી યમરાજ શોધી ન શક્યા કે એક વખત રાધા નામનું ઉચ્ચારણ કરવાથી શું ફળ મળે છે. પછી તે તેની માહિતી મેળવવા માટે ઇન્દ્રજી પાસે ગયા. પછી સ્વર્ગ થઈને બ્રહ્મલોક આવ્યા. પછી બ્રહ્મલોક થઈને મારી પાસે અહીં પહોંચ્યા. હવે હું તે બધાની સાથે તમારી પાસે આવ્યો છું. હવે તમે મને કહો કે એકવાર રાધા નામ ઉચ્ચારવાનું પરિણામ શું આવી શકે? જ્યારે આ બધી વાતો ચાલી રહી હતી ત્યારે શ્રી કૃષ્ણ પાસે બેઠેલી રાધારાણી ખૂબ જોર જોરથી હસવા લાગી. તો શ્રી કૃષ્ણે કહ્યું, રાધિકા, તમે કેમ હસો છો? પછી રાધિકા કહેવા લાગી કે ભગવાન, તેમને રાધાના નામનું મહત્ત્વ હજુ સુધી સમજાયું નથી. પછી ભગવાન શંકર કહેવા લાગ્યા, મહારાણી, રાધિકાના નામનો શું પ્રભાવ છે તમે અમને કહો. પછી રાધિકા કહેવા લાગી, મહાદેવ, તમે જાતે જ વિચારો, આ વ્યક્તિએ એકવાર રાધાના નામનો જાપ કર્યો હતો. તે એકવાર રાધાના નામનો જાપ કરીને સ્વર્ગની યાત્રા કરીને આવ્યો. બ્રહ્મલોકમાં બ્રહ્મદેવના દર્શન કર્યા. પછી તેમણે તમારા મહાદેવ લોકમાં તમારા દર્શન કર્યા છે. આજે એકવાર રાધા નામના ઉચ્ચારણના પ્રભાવથી તેઓ આપ સૌની સાથે અમારા ગૌલોક ધામમાં આવ્યા છે. મારા દર્શન અને શ્રી કૃષ્ણની પૂજા કરી રહ્યો છે. આનાથી વધારે રાધા નામનું ફળ બીજું શું હોઈ શકે? જ્યારે રાધિકાએ એક વખત રાધા નામનું પૂરું મહત્ત્વ જણાવ્યું ત્યારે યમરાજે કહ્યું કે આ એક ખૂબ જ અનંત ફળ છે. જે વ્યક્તિ નરકમાં જવા જઈ રહી હતી તે એકવાર રાધા નામ બોલીને બધા જ દેવલોકની યાત્રા કરી ચૂકી છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીના ચરણોમાં આવી ગયો છે. આનાથી વધુ ફળદાયી શું હોઈ શકે? પછી ફરી યમરાજ કહેવા લાગ્યા કે હે ભગવાન, શું હવે તેને નરકમાં જવાની જરૂર નથી? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે ધર્મરાજ, જેણે એકવાર રાધા રાણીના ચરણોના દર્શન કરી લીધા હોય તે ક્યારેય નરકમાં નથી જઈ શકતા. પછી જે વ્યક્તિ ત્યાં રાધા રાણીના દર્શન કરી રહ્યો હતો તે કહેવા લાગ્યો કે હે મહારાણી, મેં સંતોના ડરથી તમારું નામ રાધા ઉચ્ચાર્યું હતું, પરંતુ જે લોકો સાચા દિલથી તમારું નામ ઉચ્ચારે છે તેમને જીવનમાં કોઈ ડર નહીં હોય. તેઓ ક્યારેય નરકની યાત્રામાં નહીં જાય. તેઓ સીધા તમારા ચરણોમાં સમાઈ જશે.
તો આટલું મહત્ત્વ છે એકવાર રાધાનું નામ ઉચ્ચારવામાં. તો સાચા હૃદયથી એક વખત જે આવું કહે છે રાધે રાધે શ્યામ મિલાદે, તો રાધા નામ ઉચ્ચાર કરવાથી પરમાત્માના સાક્ષાત દર્શન મળી જાય છે. તો ભક્તો, તમે પણ સાચા હૃદયથી કમેન્ટમાં રાધે રાધે લખી દો, જેથી તમારો પણ ઉદ્ધાર થઈ શકે. મિત્રો, હવે આગળ આપણે વૃંદાવનની માટીનો મહિમા જાણીશું. શોભા નામની એક મહિલા, જેની બહેન વૃંદાવનમાં રહેતી હતી. એક દિવસ તે તેને વૃંદાવનમાં મળવા ગઈ. શોભા જે ખૂબ પૈસાવાળી સ્ત્રી હતી, પરંતુ વૃંદાવનમાં રહેતી તેની બહેન કીર્તિ બહુ પૈસાદાર નહોતી, પરંતુ તે દિલથી ખૂબ જ સારી હતી, અથવા તો એમ કહી શકાય કે તે દિલથી ખૂબ જ ધનવાન હતી. તેનો પતિ માટીના વાસણ બનાવવાનું કામ કરતો હતો. શોભા ઘણા વર્ષો પછી તેની બહેનને મળીને ખૂબ ખુશ હતી, પરંતુ તેના પૈસા વિશે થોડું અભિમાન પણ હતું. તે દરેક નાની નાની વસ્તુ પર કીર્તિના ઘરે વસ્તુઓની કમી શોધતી હતી, પરંતુ કીર્તિ તેને કશું કહેતી નહીં અને માત્ર એટલું જ કહેતી કે ભગવાન બિહારીજીની ઈચ્છા. પરંતુ શોભાએ દરેક બાબતમાં તેને નીચું દેખાડવાનો પ્રયત્ન કર્યો. કીર્તિએ તેની બહેનની મહેમાન ગતિમાં કોઈ કસર છોડી નહીં. તેણે તેની બહેનનું સંપૂર્ણ ધ્યાન રાખ્યું, વૃંદાવનના તમામ મંદિરોના દર્શન કરાવ્યા અને તેના મહિમા વિશે જણાવ્યું. શોભા આ જોઈને ખુશ તો થઈ અને તેણે પણ આ મહિમા સાંભળ્યો, પરંતુ તેને આ વાતોમાં આટલી બધી પરવા ન હતી, એટલે તે ફક્ત દર્શન કરીને પાછી આવી. તે ઘણા સમયથી વૃંદાવનમાં રહેતી હતી. એક દિવસ તેણે તેની બહેનને કહ્યું કે કીર્તિ, તમારા ઘરમાં રહીને ઘણો સમય થઈ ગયો છે. હવે મારે મારા ઘરે જવું જોઈએ. મારા પતિ અને બાળકો ઘરે એકલા છે. મેં તેમને સાસુની સહારે છોડી આવી છું. હવે હું ક્યારેક ફરીથી આવીશ. જ્યારે શોભાએ પાછા જવાનું નક્કી કર્યું ત્યારે કીર્તિ, જે શોભાની મોટી બહેન હતી, તેણે ભેટમાં તેની નાની બહેનને માટીનો ઘડો આપ્યો. શોભાને ઘડો જોઈને આશ્ચર્ય થયું અને મનમાં વિચારવા લાગી કે શું કોઈ ભેટમાં માટીનો ઘડો આપે છે? પરંતુ કીર્તિની વારંવારની વિનંતી પર તેણે અનિચ્છાએ ઘડો લઈ લીધો.
શોભા જવા લાગી ત્યારે કીર્તિની આંખમાં આંસુ આવી ગયા, પરંતુ શોભા ઝડપથી ત્યાંથી જતી રહી. શોભા વિચારવા લાગી કે હું જ્યારે ઘરે જઈશ ત્યારે હું મારા સાસુ અને પતિને શું કહીશ કે મારી મોટી બહેને મને ભેટમાં એક ઘડો આપ્યો છે. તેથી તેને આ વાત પર ખૂબ શરમ આવી. તેણે વિચાર્યું કે હું ઘેર જઈને જૂઠ્ઠું બોલીશ કે મેં જ તે ઘડો ખરીદ્યો છે, મારી બહેને મને ઘણું બધું આપ્યું છે. આવું વિચારીને તે ઘરે પહોંચી અને ઘડો તેના રસોડાની ઉપર રાખ્યો. તેના મનમાં ખૂબ ગુસ્સો આવ્યો કે મારી બહેન આને લાયક પણ નહોતી કે તે નાની બહેનને થોડા પૈસા ભેટ આપી શકે. તે એક ઘડો પકડાવી દીધો. હવે તેને તેના ઘરે આવ્યાને ઘણો સમય થઈ ગયો. ઉનાળાના એ દિવસ હતા જ્યારે તેના ગામમાં પાણીની ખૂબ જ મુશ્કેલી હતી. કૂવાનું, નદીઓનું પાણી સુકાઈ ગયું હતું. તેના ગામના લોકો દૂર દૂરથી પાણી લાવતા હતા. પૈસા હોવા છતાં શોભાને પાણી માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. એક દિવસ શોભા દૂર જઈને કૂવા પર પાણી ભરી રહી હતી. ત્યાં બીજી મહિલાઓ પણ પાણી ભરવા આવી હતી. તેથી ઝડપથી પાણી ભરવાની દોડમાં શોભાનો ઘડો ઝપાઝપીમાં તૂટી ગયો. શોભાએ અન્ય મહિલાઓ પર બૂમો પાડવાનું શરૂ કર્યું, તમે લોકોએ શું કર્યું? તમે લોકોએ ધક્કો મારીને મારો ઘડો તોડી નાખ્યો છે. હવે તે ઉદાસ હૃદયે ઘરે આવી. હવે તેની પાસે પાણી ભરવા માટે બીજું કોઈ વાસણ નહોતું. પછી અચાનક જ તેને તેની બહેને આપેલો ઘડો યાદ આવ્યો. તેથી તેણે ઘડો રસોડાની ટોચ પરથી ઉતાર્યો અને પછી પાણી ભરવા જતી રહી. ટોળું ઓછું થઈ ગયું હતું. તે ઘડામાં પાણી ભરીને ઘરે લઈ આવી. થોડા સમય પછી તેનો પતિ ખેતરોમાંથી પાછો આવ્યો. ગરમી વધારે હોવાથી ગરમીથી તે ખૂબ જ અસહજ થઈ રહ્યો હતો અને આવીને કહ્યું, શોભા, તું એક ગ્લાસ પાણી લાવીશ? શોભાએ કહ્યું, હા, હું હમણાં જ લાવું છું. તેણે પેલા વાસણમાંથી પાણીનો ગ્લાસ ભરીને પોતાના પતિને આપ્યો. ગળામાંથી પાણી ઉતરતા જ તેનો પતિ તરત જ ઊભો થઈ ગયો અને કહ્યું, આ પાણી તને ક્યાંથી મળ્યું? શોભાને ખૂબ જ ડર લાગ્યો કે કદાચ મારી ભૂલ થઈ ગઈ છે. તેણે કહ્યું કે શું થયું?
તેના પતિએ કહ્યું કે આ પાણી નથી, અમૃત લાગે છે. મેં આજ સુધી આવું મીઠું પાણી પીધું નથી. તે કૂવાનું પાણી લાગતું નથી, એવું લાગે છે કે તે કોઈ મંદિરનું અમૃત છે. શોભાએ કહ્યું, હું કૂવામાંથી જ લાવી છું, આ જુઓ, આ ઘડો ભરેલો છે. તેના પતિએ કહ્યું કે તમે આ ઘડો ક્યાંથી લાવ્યા? તેણે કહ્યું કે જ્યારે હું વૃંદાવનથી પાછી આવી રહી હતી ત્યારે મારી બહેને મને આપ્યો હતો. આ સાંભળીને તેનો પતિ ચૂપ થઈ ગયો. હવે શોભાના પતિએ કહ્યું કે હું થોડીવાર માટે બહાર જાઉં છું, ત્યાં સુધી તું જમવાનું બનાવી રાખજે. શોભાએ તે ઘડાના પાણીમાંથી દાળ ભાત બનાવ્યા. તેની સુગંધ આખા ગામમાં ફેલાઈ ગઈ. ગામના બધા લોકો વિચારવા લાગ્યા કે આજે ગામમાં તહેવાર ક્યાં છે જેમાં આટલા બધા સારા ભોજનની સુગંધ આવે છે. દરેકને એક પછી એક તે સુગંધને સૂંઘતા શોભાના ઘરે આવ્યા. સાથે તેના પતિ પણ તે સમયે આવી ગયા. શોભાના પતિએ આવીને પૂછ્યું કે આજે તમે જમવા માટે શું બનાવ્યું છે? શોભાએ કહ્યું કે મેં દાળ અને ભાત બનાવ્યા છે. બધાને આશ્ચર્ય થયું કે દાળ ભાતની આટલી સારી સુગંધ. સૌ કોઈ શોભાનો ચહેરો જોવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આજે અમે પણ દાળ ભાત ખાઈને તમારા ઘરેથી જઈશું. તેણે કોઈને ના પાડી નહીં અને દરેકને થોડું થોડું દાળ ભાત આપ્યા. દાળ ભાત ખાધા પછી બધા તેને કહેવા લાગ્યા કે આ દાળ ભાત નથી, એવું લાગે છે કે આપણે અમૃત ચાખી રહ્યા છીએ. શોભાના પતિએ કહ્યું કે આજે તમે કેવી રીતે દાળ ભાત બનાવ્યા છે? તેમણે કહ્યું કે મેં આ ઘડાના પાણીથી દાળ ભાત બનાવ્યા છે. શોભાના પતિએ કહ્યું, તમારી બહેને ખૂબ સારી ભેટ આપી છે. બીજા દિવસે જ્યારે શોભાએ વાસણ ભરવા જવાનું શરૂ કર્યું તો તેણે જોયું કે વાસણ તો પહેલેથી જ ભરાઈ ગયું હતું. તેનું પાણી એટલું જ હતું જેટલું તે લાવી હતી. તેણે તેમાંથી ખાવાનું પણ બનાવ્યું હતું અને પાણી પણ પીધું હતું, પણ વાસણ પૂરેપૂરું ભરાયેલું હતું. શોભાને ખૂબ જ નવાઈ લાગી. તે વિચારવા લાગી કે આવું કેવી રીતે થયું? અચાનક જ દિવસે તેની બહેન કીર્તિ તેને મળવા ઘેર આવી. પછી શોભા તેની બહેનને જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ. તેને ભેટીને તેને પાણી આપ્યું. શોભાએ તેની બહેનને કહ્યું કે દીદી, તમે મને જે ઘડો આપ્યો છે તે ખૂબ જ ચમત્કારિક ઘડો છે. મેં તેનો તિરસ્કાર કર્યો અને તેને રસોડાની ટોચ પર મૂકી દીધો હતો.
પરંતુ ગઈકાલથી પાણી ભર્યું હતું, તેમાં હજુ પણ એટલું જ પાણી ભરેલું છે. તેનું પાણી કેટલું મધુર છે અને તેના પાણીથી મેં દાળ અને ભાત બનાવ્યા છે, જે અમૃત જેવા લાગતા હતા. તેની બહેને કહ્યું, હે મારી નિર્દોષ બહેન, તને ખબર નથી કે આ ઘડો વ્રજ રજ એટલે કે વૃંદાવનની માટીનો બનેલો છે, જેના પર સાક્ષાત રાધાજી અને ઠાકુરજી ખુલ્લા પગથી ચાલે છે. આ ઘડો એ જ વ્રજની માટીનો બનેલો છે. આ ઘડો કંઈ ઘડો નથી, રાધા રાણી અને ઠાકુરજીના ચરણ તારા ઘરમાં પડ્યા છે. રાધા રાણી અને ઠાકુરજીનું સ્વરૂપ તારા ઘરે આવ્યું છે. આ સાંભળીને પોતાની જાતને કોસતી અને શરમ અનુભવતી શોભા તેની બહેનના પગે પડી અને બોલી, મને માફ કરી દે કે વૃંદાવનના માટીની મહિમા હું જાણી ના શકી. જો માટીમાં આટલી બધી શક્તિ છે તો પેલા બાંકે બિહારી અને વહાલી રાધામાં કેટલી શક્તિ હશે? હું અજ્ઞાની મૂર્ખ તેને ઓળખી ના શકી. મને વ્રજરજનો મહિમા અને મહત્ત્વ ખબર ન હતી. મને માફ કરો. તેની બહેને તેને ઉપાડીને ગળે લગાવીને કહ્યું કે બહેન, રાધા રાણી અને ઠાકુરજી ખૂબ જ કરુણાપૂર્વ અવતાર છે. તમારા ઉપર તેની કૃપા હતી, જેથી આ ઘડાના રૂપમાં જ વ્રજની માટીના તમારા ઘરે આવ્યા. શોભાએ કહ્યું, બહેન, હું તમારા કારણે ધન્ય થઈ ગઈ છું. તમારો ખૂબ ખૂબ આભાર. આમ કહીને બંને બહેનો આંખમાં આંસુ સાથે રડવા લાગ્યા અને એકબીજાને ભેટી પડ્યા. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું. આશા રાખું છું કે આ કથા તમને જરૂરથી પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે રાધે લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.